લખપત ખાતે આવેલ દયાપરમાં પાંચ વાડીમાંથી એક સાથે કેબલ ચોરી થયા હોવાનો મામલો પોલીસ ચોપડે ચડ્યો છે. ત્યારે આ અંગે વધુમાં સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ દયાપરના વાડી વિસ્તારમાં વાડી ધરાવતા હરિલાલભાઈ મૈયાત દ્વારા આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. જે અનુસાર ગત તારીખ 7/3ના સાંજથી બીજા દિવસના સમયગાળા દરમિયાન તેમની વાડીમાંથી 200 ફૂટ જેટલો વાયર કિંમત રૂપિયા 11,500, જ્યારે તેમના ભાઈની વાડીમાંથી 60 ફૂટ જેટલો કેબલ કિંમત રૂપિયા 3,500ના વાયરની ચોરી થઈ હતી. ઉપરાંત આ બનાવ અંગે આસપાસ જાણ કરી તપાસ કરતા અન્ય ત્રણ વાડીમાંથી પણ વાયર 90 ફૂટ કિંમત રૂપિયા 140 ફૂટ વાયર કિંમત રૂપિયા 7,740 ફૂટ કેબલ કિંમત રૂપિયા 1,800 એમ કુલ 530 ફૂટ કેબલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ વિસ્તારમાંથી કુલ 530 ફૂટ કિંમત રૂપિયા 30,000ની કોઈ અજાણ્યા ચોર ઇસમ ચોરી ફરાર થઈ જતા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.